બ્રિટનમાં લિવરપુલ નજીક સાઉથ પોર્ટમાં એક વ્યક્તિએ અનેક લોકો પર ચાકુ વડે હુમલો કર્યો. સૂત્રોના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં આઠ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ. આમાં ઘણા બાળકોનો પણ સમાવેશ. ઘાયલોને ચિલ્ડ્રન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસે આરોપી હુમલાખોરની ધરપકડ કરી લીધી છે, તો હુમલામાં વપરાયેલ છરી પણ જપ્ત કરવામાં આવી છે. પોલીસે લોકોને ઘટના સ્થળે ન જવા અપીલ કરી. આ ઘટના ભારતીય સમય અનુસાર સોમવારે સાંજે 4 વાગીને 20 મિનિટે બની હતી. હુમલામાં ઘાયલ એક વ્યક્તિને તાત્કાલિક તબીબી સારવાર આપવા માટે એર એમ્બ્યુલન્સ મોકલવામાં આવી હતી. એમ્બ્યુલન્સ મારફતે તબીબો અને ક્રૂની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મહત્વનું છે કે વડાપ્રધાન ઉપરાંત બ્રિટનના ગૃહપ્રધાન કુપર અને લિવરપુલના મેયર સ્ટીવ રોથરમે પણ હુમલાની નિંદા કરી છે. વડાપ્રધાન સ્ટારમેર પણ હુમલામાં ઘાયલ થયેલા લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. તેમણે પોલીસ અને ઇમરજન્સી સર્વિસનો પણ આભાર માન્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.